હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ભારત સરકાર દ્વારા બીજા દેશોમાં જે નાગરિક ફસાય છે એ લોકોને બચાવવા માટે શરૂ કરાયેલા ઓપરેશનો. જેમ કે યુક્રેનમાં ક્રાઇસિસ થઈ હતી, રશિયા યુક્રેન યુદ્ધ, ત્યારે ઓપરેશન કર્યું હતું. અફઘાનિસ્તાનમાં આપણા નાગરિકો ફસાયા હતા ત્યારે, કે પછી કોઈ બીજા દેશને કોઈ ફર્સ્ટ એડ મોકલાવે છે ત્યારે વિવિધ ઓપરેશન કરવામાં આવે છે. તો એના માટેની સંપૂર્ણ મસ્ત મજાની માહિતી લઈને આવી છું, જે તમને આવનારી એસટીઆઈની એક્ઝામમાં એક માર્ક અપાવવામાં બહુ જ મહત્વનો ફાળો આપશે. અને આના માટે મને ખૂબ મહેનત કરી છે ફ્રેન્ડ્સ, તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીશું. અત્યારે હાલ આવો ટ્રેન્ડ ચાલે છે, કદાચ તમને જોડકામાં પણ પૂછી લેશે, રાઈટ? તો ચલો શરૂ કરીશું. પહેલું ઓપરેશન સદભાવ. તો ઓપરેશન સદભાવ કરવામાં આવ્યું હતું મ્યાનમાર, વિયેતનામ અને લાઓસમાં સાયક્લોન યાગી આવ્યું હતું, એના માટે ભારત સરકારે મદદ મોકલાવી હતી. તો કયા ઓપરેશન હેઠળ? તો ઓપરેશન સદભાવ હેઠળ. ક્લિયર? પછી આવશે ઓપરેશન નન્હે ફરિશ્તે. તો આરપીએફ એટલે કે નાના બાળકો જે ખોવાયેલા છે એમના માટે, એના માટે એક સ્માઇલ કરીને પણ ઓપરેશન ચાલે છે, રાઈટ? તો એ પણ યાદ કરી લેજો. ઓપરેશન સ્માઇલ અને ઓપરેશન નન્હે ફરિશ્તે. એકચ્યુઅલી સ્માઇલ ઓપરેશન નથી પણ પ્રોગ્રામ છે, એ પણ ખોવાયેલા બાળકોને મદદ કરે છે. અને આ પણ ઓપરેશન નન્હે ફરિશ્તે, નાના ઘણા બાળકો ભીખ માંગતા હોય છે, એ બધું હોય છે રેલવેમાં, તો એના માટે રેલવે પોલીસ ફોર્સ કામ કરે છે. કયા ઓપરેશન હેઠળ? ઓપરેશન નન્હે ફરિશ્તે. પછી આવશે બામ્બી બકેટ. તો બામ્બી બકેટ શું છે? તો ઇન્ડિયન એરફોર્સ દ્વારા, આઈએએફ એટલે ઇન્ડિયન એરફોર્સ દ્વારા ઉત્તરાખંડના જંગલોમાં, જે નૈનીતાલના જંગલોમાં ભીષણ આગ લાગી હતી, એના માટે આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું હેલિકોપ્ટર દ્વારા. એમાં માટે મિગ પ્લેનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ તમને ખ્યાલ છે, હું તમને પીડીએફમાં લગાવી દઈશ. MI-17 helicopter use થયા હતા, રાઈટ? તો MI-17ના પ્લેન દ્વારા બકેટ હોય છે, એમાં પાણી ભરવામાં આવે છે અને બકેટ આખું ઓપન થાય છે અને ત્યાં જે આગ લાગી હોય એટલા એરિયા પર એ બહુ જ મોટા પ્રમાણમાં પાણી હોય છે એમાં બકેટમાં. બકેટ એટલે નાનું બકેટ નથી હોતું, રાઈટ? તો એ બહુ બધા લીટર પાણીનો છંટકાવ કરે છે. તો બામ્બી બકેટ આઈએએફ દ્વારા, રાઈટ? ક્લિયર? કદાચ તમને પૂછે કે ક્યાં કરવામાં આવ્યું હતું બામ્બી બકેટ, તો ઉત્તરાખંડમાં. પછી શરૂ થશે ઓપરેશન ઇન્દ્રાવતી. હાલમાં જે એક્ઝામ લેવાઈ હતી એમાં ક્વેશ્ચન હતો, રાઈટ? ઓપરેશન ઇન્દ્રાવતી. તો ઓપરેશન ઇન્દ્રાવતી હૈતીમાં જે ક્રાઇસિસ ચાલી હતી અને જે ઇમરજન્સી જાહેર કરી હતી એ દરમિયાન આપણા ભારતીયોને બહાર કાઢવા માટે આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું.
પછી આવશે ઓપરેશન કામધેનુ અને ઓપરેશન સર્વશક્તિ. તો બંને આતંકવાદીઓ વિરુદ્ધ છે અને જમ્મુ કાશ્મીરની પોલીસ દ્વારા. યાદ રાખજો ફ્રેન્ડ્સ, ઓપરેશન કામધેનુ અને ઓપરેશન સર્વશક્તિ બંને જમ્મુ કાશ્મીરની પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. શેના માટે? તો જે ટેરરિઝમ ચાલી રહ્યું છે એની સામે, રાઈટ? પછી નેક્સ્ટ ઓપરેશન અમૃત, તો કેરળ સરકારનું છે. યાદ રાખજો ફ્રેન્ડ્સ, ઓપરેશન અમૃત કોનું છે? તો કેરળ સરકારનું છે. શું છે? તો Antibacterial Resistance Intervention Total Health, એટલે કે જે એન્ટીબાયોટિક્સની જે બેડ ઇફેક્ટ પડે છે ને, એના ઉપર કેરળ સરકાર રિસર્ચ કરી રહી છે અને એના વિશે ત્યાંના જે રાજ્યના નાગરિકો છે એને એના માટે અવેર કરી રહી છે. તો ઓપરેશન અમૃત, રાઈટ? પછી આવશે ઓપરેશન અલ અક્સા ફ્લડ, તો હમાસ, રાઈટ? હમાસમાં ફસાયેલા નાગરિકો માટે ઓપરેશન અલ અક્સા ફ્લડ. પછી આવશે ઓપરેશન અજય, તો ઇઝરાયલ. હાલ હોટ ટોપિક છે, તો તમે આને સ્ટાર કરી શકો છો. કેમ? તો હાલ જે ઇઝરાયલમાં બધું ચાલી રહ્યું છે એના કારણે, રાઈટ? તો ઇઝરાયલ ગાઝાપટ્ટીના જે ક્રાઇસિસ ચાલે છે, જ્યાં બોમ્બમારી થાય છે, તો ભારતીય નાગરિકોને સેફલી ઇઝરાયલમાંથી લઈને પોતાના વતન પાછા લાવે છે, રાઈટ? તો ઇઝરાયલમાં ભારતીય નાગરિકોને બહાર કાઢવા માટે. પછી આવશે ઓપરેશન કરુણા. તો ઓપરેશન કરુણા મ્યાનમારમાં જે સાયક્લોન આવ્યું હતું, કયું? મોચા. તમારે આમાંથી બે ક્વેશ્ચન તૈયાર થઈ જાય કે મોચા સાયક્લોને હાલમાં જ કયા દેશમાં તબાહી મચાવી છે? તો મ્યાનમાર. અને ઓપરેશન કરુણા તો ક્યાં? તો મ્યાનમારમાં. કેમ? તો મોચા માટે જે નુકસાન થયું એના માટે ફર્સ્ટ એડ મોકલાવા માટે, રાઈટ? પછી આવશે ઓપરેશન કાવેરી, તો સુદાનથી ભારતીયોને પાછા લાવવા. તો એના માટે આઈએનએસ સુમેધા ગયું હતું, રાઈટ? કદાચ તમને રિવર્સ ક્વેશ્ચન પૂછે કે ઓપરેશન કાવેરી, સુદાનમાંથી ફસાયેલા ભારતીય નાગરિકોને પાછા લાવવા માટે ઓપરેશન કાવેરી હેઠળ કયું જહાજ મોકલવામાં આવ્યું હતું? સોરી ફ્રેન્ડ્સ, તો ઓપરેશન કાવેરી હેઠળ કયું જહાજ મોકલવામાં આવ્યું હતું? તો આઈએનએસ સુમેધા, રાઈટ? પછી નેક્સ્ટ ઓપરેશન દોસ્ત, તુર્કીએ અને સિરિયા. ઓપરેશન દોસ્ત, તુર્કીએ અને સિરિયા. ઓપરેશન ગંગા, તો યુક્રેન. Operation Ganga, Ukraine.
ઓપરેશન નમસ્તે તો ઇન્ડિયન આર્મી, કોવિડ દરમિયાન હતું, રાઈટ? પછી ઓપરેશન મિશન સાગર તો વિદેશ મંત્રાલય. યાદ રાખજો, ઓપરેશન મિશન સાગર કોણ આવશે? તો વિદેશ મંત્રાલય, ભારતીય વિદેશ મંત્રાલય. હા, પછી ઓપરેશન જજબા તો ITBP, Indo Tibetan Border Force, યાદ રાખજો, પોલીસ ફોર્સ, રાઈટ? પોલીસ. પછી આવશે ઓપરેશન મેઘચક્ર. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. અત્યારે જે પોક્સો હેઠળ બધા બાળકો હેઠળ જે ક્રાઇમ થાય છે, એને પોક્સો હેઠળ એની અગેન્સ્ટ જે પગલાં લેવાય છે, તો સીબીઆઈએ પણ પોક્સો સાથે મળીને કામ કરેલું છે. તો ઓપરેશન મેઘચક્ર બાળકોનું જે યૌન શોષણ થાય છે તેમજ ચાઇલ્ડ પોર્નોગ્રાફી, જેની ઉપર પ્રતિબંધ છે. ઘણા લોકોને વિકૃત આનંદ આવતો હોય છે ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોઈને, તો એના માટે એમના સુધી પહોંચવા અને બાળકોને તેમાંથી મુક્ત કરાવવા ઓપરેશન મેઘચક્ર કોણે શરૂ કર્યું છે? તો સીબીઆઈ દ્વારા. ક્લિયર? હવે આપણું છેલ્લું હશે મિશન અમાનત, એટલે કે ઘણી વખત આપણે રેલવેમાં જઈએ છીએ તો સામાન ખોવાઈ જતો હોય છે, તો આરપીએફ એટલે કે રેલવે પોલીસ ફોર્સ દ્વારા. મિશન અમાનત કોનું છે? તો રેલવે પોલીસ ફોર્સનું. પછી ઓપરેશન આહત એટલે એ પણ આરપીએફ, પણ શેના માટે? તો મહિલા અને બાળકોનું જે ઇલીગલ ટ્રાફિકિંગ થાય છે એ અટકાવવા માટે, એટલે કે મહિલાઓ અને બાળકોને, મહિલાઓને ધંધા એક ખરાબ ધંધામાં ધકેલી દેવામાં આવે છે, બાળકોને ટ્રાફિક, બાળકોનું પણ એવી રીતના યૌન શોષણ થતું હોય છે, મહિલાઓનું તો થતું જ હોય છે, પણ હવે બાળકોનું પણ થાય છે, રાઈટ? ઘણા લોકોને બાળકોની સાથે આનંદ આવતો હોય છે. ઘણી વખત ચાર રસ્તે લોકોને અહીંયાથી બીજા રાજ્યમાંથી લઈને બીજા રાજ્યમાં ભીખ માંગવા મૂકી દે છે. તે બધું એક ટ્રાફિકિંગનો પ્રકાર છે. ઘણી વખત વિદેશ મોકલી દેવામાં આવે છે. તો એના માટે ઓપરેશન આહત શરૂ કર્યું છે રેલવે પોલીસ ફોર્સે, રાઈટ? પછી ઓપરેશન ઓલિવિયા, આ લાસ્ટ છે, રાઈટ? આ તો તમને ખબર જ હશે. આઈસીજી, આઈસીજી એટલે Indian Coast Guard, Olive Ridley turtle, એને બચાવવા માટે. એ તમને ખબર છે, જે બચ્ચાઓ મૂકે એને માસ્ક, આખું માસ બ્રીડિંગ હોય છે કે હજારોની લાખોની સંખ્યામાં તટ ઉપર આવીને ક્યાં આવે છે? તો તમે મને કહેશો, તમને ખબર હોય તો? ઓડિશામાં એના આખો એક બીચ છે, એની ઉપર એ ઓલિવ રિડલી ટર્ટલ એના માટે ફેમસ છે, રાઈટ ફ્રેન્ડ્સ? તો આ 20 અગત્યના ઓપરેશન છે, જેમાંથી તમારો એક માર્ક હું 100% માનું છું કે એસટીઆઈમાં એક માર્ક્સનું આમાંથી ક્વેશ્ચન આવશે, આવશે અને આવશે જ. અને તમને આવશે ને તો તમારો એક માર્ક ક્યાંય નહીં જાય ફ્રેન્ડ્સ. તો ચાલો, મજા આવી ગઈ ને? મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, નેક્સ્ટમાં હું તમારા માટે લઈને આવીશ વિવિધ યુદ્ધ અભ્યાસ વિશેની એક જ લેક્ચરમાં માહિતી, જેથી તમારે બીજે ક્યાંય જવું ના પડે, રાઈટ? વિવિધ દેશ જોડે જે યુદ્ધ થાય, યુદ્ધ અભ્યાસ કરે છે ભારત, આર્મી હોય કે એરફોર્સ હોય કે પછી નેવલ દ્વારા, રાઈટ? તો એ જેટલા પણ યુદ્ધ અભ્યાસ કરવામાં આવે છે એના વિશે એક જ લેક્ચરમાં તમને હું માહિતી પૂરી પાડીશ, જેથી તમારે એક્ઝામમાં પૂછાય તો તમે એક વખત આ જોઈ લેશો ને તો તમને યાદ રહી જશે. તમે એક વખત રીડ કરશો અને એક વખત વાંચશો તો તમારા દિમાગમાં એ ફિક્સ થઈ જશે અને આની પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મજા આવી ને ફ્રેન્ડ્સ? મજા આવી હોય તો ફરીથી લાઈક કરજો. આના માટે મને ખૂબ મહેનત લાગી છે, રાઈટ, એક લેક્ચરમાં લઈને આવવા માટે. તો લાઈક તો જરૂરથી કરજો અને શેર તો જો બને એટલું કરજો, કારણ કે એસટીઆઈની એક્ઝામ નજીકમાં જ આવી રહી છે. ઓકે ફ્રેન્ડ્સ, મજા આવી હોય તો બાય ફ્રેન્ડ્સ. અને હા, thank you for watching my lecture. Bye friends.